આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું પોલીસની બઢતી યાદીમાં નામ આવ્યું હોવાનો મુદ્દો ગઈકાલથી ચર્ચામાં આવ્યો અને જોત જોતામાં આ ચર્ચા છે તેણે વિવાદનું રૂપ લઈ લીધું છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ કરેલા દાવા પછી પોલીસે ખુલાસો કર્યો હતો અને ઇટાલિયાના દાવાને ફગાવી દીધો હતો અને તેમની કહેવાતી બઢતીના મેસેજ ખોટા અને તથ્યવિહીન છે એવું જાહેર કર્યું હતું. ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જે પત્ર મૂકેલો છે તે તેઓએ વ્યવસ્થિત રીતે વાંચ્યો નથી તેવું જણાય છે એવો પોલીસે ખુલાસો કર્યો હતો. હવે પોલીસના આ ખુલાસા સામે ગોપાલ ઇટાલિયા પણ મેદાને આવ્યા છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની, જેમનું નામ પોલીસની પ્રમોશન યાદીમાં આવ્યું હોવાનો મુદ્દો ગઈકાલથી ચર્ચામાં છે. આ મુદ્દો હવે વિવાદમાં આવી ગયો છે, કારણ કે અગાઉ પોલીસ કર્મચારી તરીકે રાજીનામું આપી ચૂકેલા ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી મળી હોવાની ચર્ચા શરૂ થઈ હતી અને એ મામલે અમદાવાદ શહેર પોલીસે ગઈકાલે સાંજે ખુલાસો કર્યો હતો. એ ખુલાસાનો વિડીયો તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. હવે પોલીસના એ ખુલાસા સામે ગોપાલ ઇટાલિયાએ પણ મોરચો માંડ્યો છે. પોલીસના ખુલાસાનો ખુલાસો કરવા ગોપાલ ઇટાલિયાએ આજે 4 સપ્ટેમ્બરે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને જેમાં પોલીસના ખુલાસાની જે પ્રેસ not છે તેનું તેમણે ખંડન કર્યું અને પ્રેસ નોટને પાયા વિહોણી ગણાવી છે. પોલીસની પ્રેસ નોટમાં અપાયેલી માહિતીને ઇટાલિયાએ ખોટી અને ભ્રામક ગણાવી છે. અનેક એવા નામો છે જે આ યાદીમાં ન હોવા જોઈએ છતાં પણ જોવા મળે છે એવો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો છે. જોઈએ ગોપાલ ઇટાલિયા શું બોલ્યા.
અમદાવાદ પોલીસે જે પ્રેસ not આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની બઢતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે. એટલે પોલીસનું એવું કહેવું છે કે ભાઈ, આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ નથી, પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે. મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા 10 વર્ષથી છું જ નહીં, તો મારી વિગત શું કામ મંગાવો છો ભાઈ? જે છે એની મંગાવો ને. પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ, પ્રમોશનનું લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં, ટૂંકમાં મારું નામ હોવું જ ન જોઈએ પહેલા પ્રથમ. પરંતુ આગળ વાંચીએ પોલીસની પ્રેસ not કે આ 887 કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતાકીય તપાસ, ફોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવેલ છે. હવે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકીય તપાસ હોય અને શું ફોજદારી, શું એસીબી? મારા વિરુદ્ધ 25 એફઆઈઆર છે, લો મંગાવો માહિતી, એસીબી તો છે નહીં. તો આ એક ખોટી બાબત છે. હું હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર કૌભાંડ તરફ ધ્યાન દોરીશ.
હવે એમાં એવું કહે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને 2012માં પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે, પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી. એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ. મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફ કે એ આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી, અનેક નામની સામે ખાનું ખાલી છે. તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે. કેમ કે કેટલા એવા કોન્સ્ટેબલને હું ઓળખું છું જે ચાલુ નોકરીમાં છે છતાંય ખાનું ખાલી છે. તો એ ખાના ખાલીનો અર્થ એ નથી કે હું 12માં હાજર થયો છું પરંતુ મને પ્રમોશન નથી આપવાનું એટલે મારું નામની સામે ખાના ખાલીનો અર્થ એ છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એ કોન્સ્ટેબલોનું ખાનું ખાલી રાખેલ છે, જેથી કરીને એને બઢતી આપતા પહેલા સીસીસી જમા કરાવી દેવામાં આવે. ત્યાર પછી બહુ મહત્વની વાત છે, છેલ્લા ફકરામાં માનનીય પોલીસ અધિકારીશ્રીએ લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી. સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે. આ ગોપાલ ઇટાલિયાએ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તે વ્યવસ્થિત વાંચેલ નથી. મારું એવું જ માનવું છે કે અમદાવાદ શહેર પોલીસના અધિકારીએ પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી. હું એ જ કહું છું જે એ કહે છે, અમારા બંનેનું કહેવાનું એક જ છે કે એણે પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી. મને ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી. એના કરતા પણ ગંભીર સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું જ્યારે આપ્યું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોકરક્ષક તરીકે ફરજ બજાવતા હતા, એટલે કે 5 વર્ષના ફિક્સ પગારના પ્રોબેશનમાં હું નોકરી કરતો હતો. જો હું 5 વર્ષની નોકરી પૂરી કરું તો 5 વર્ષના અંતે મને રેગ્યુલર પે સ્કેલ એટલે કે કાયમી નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકેની મને ડ્યુટી સોંપવામાં આવે. હું જ્યારે રિટાયર્ડ થયો, સોરી, મેં રાજીનામું આપ્યું ત્યારે હું કાયમી નોકરીના કોન્સ્ટેબલ તરીકે ફરજ નતો બજાવતો, પરંતુ 5 વર્ષના ફિક્સ પગારના કર્મચારી તરીકે નોકરી કરતો હતો. મેં 5 વર્ષ પૂરા કર્યા જ નથી પોલીસ ખાતામાં, એટલે મને કાયમી કર્મચારી તરીકે કોન્સ્ટેબલનો ક્યારેય પણ ડ્યુટી મળી જ નથી. જો હું કોન્સ્ટેબલ જ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ શું કામ બનાવે છે? તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારેય 5 વર્ષના ફિક્સ પગાર પૂરો કરીને કાયમી પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યો નથી. તો આ કાયમી પગારના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ શું કામ આવ્યું? હું હેડ કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દો, પણ મને કાયમી પગારનો કોન્સ્ટેબલે બનાવી દીધો છે. મેં 2015માં રાજીનામું આપ્યું છે.
મારી સાથેના તમામ લોકરક્ષકો 5 વર્ષના ફિક્સ પગારવાળા લોકરક્ષકો છે, એને 2017માં કાયમી પગારના કોન્સ્ટેબલ બનાવવામાં આવ્યા. તો 2017માં હું નોકરીમાં જ નહોતો, છતાંય મારું નામ કાયમી પગારના કોન્સ્ટેબલોના લિસ્ટમાં કેવી રીતે આવ્યું? હવે સૌથી મહત્વની અને ગંભીર બાબત પ્રત્યે ધ્યાન દો કે ગોપાલ ઇટાલિયાનું નામ આવી ગયું, રાજકારણ થઈ ગયું, 8 પાસ ગૃહમંત્રી, એ બધો સવાલો છોડી દઈએ, કંઈ વાંધો નહીં. આ આખા લિસ્ટને મેં ગઈકાલે ધ્યાનથી વાંચ્યું અને મારા કેટલાક પોલીસવાળા મિત્રો, અધિકારીઓના સામેથી ફોન આવ્યા, મેં ફોન કર્યા તો મને એવું જાણવા મળ્યું કે આની અંદર ખાલી મારું એકલું નહીં, અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી. 4-5 વ્યક્તિ એવા નામ છે કે જે હાલમાં પોલીસ ખાતામાં તો છે પણ કોન્સ્ટેબલ નથી, પીએસઆઈ છે, પીઆઈ છે અથવા એએસઆઈ છે. જે માણસે કોન્સ્ટેબલમાંથી રાજીનામું મૂકી એએસઆઈની કે પીએસઆઈની ભરતીમાં પાસ થઈ અને અમદાવાદ સિવાયના જિલ્લામાં પીએસઆઈ બની ગયા છે, એનું નામ અમદાવાદના કોન્સ્ટેબલના લિસ્ટમાં કેવી રીતે આવ્યું? જે માણસે પોલીસમાંથી રાજીનામું મૂકીને બીજા ખાતાની નોકરીમાં ચડી ગયો છે એનું નામ અહીંયા ક્યાંથી આવ્યું? તો આ આખી યાદીમાં ગોપાલ ઇટાલિયાનું એકલું નહીં, અનેક એવા વ્યક્તિઓના નામો છે કે જે નામ અહીંયા હોવા ન જોઈએ. તો આવી ગંભીર ભૂલ, આ ગંભીર પ્રકારની બેદરકારી થઈ છે, એને સહર્ષ રીતે, સહજ રીતે સ્વીકારી અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવાના બદલે આ જે કાંઈ પણ ઘટનાક્રમ બની રહ્યો છે એ ખરેખર ખૂબ જ ખોટો છે. જે કાંઈ પણ યાદી, આ પ્રવર્તતા યાદી કયો કે પ્રમોશન લિસ્ટ કયો, એની અંદર અનેક એવા નામ છે જે નામ ત્યાં હોવા ન જોઈએ. હવે હજુ એક મહત્વનો પ્રશ્ન કે જો પોલીસે આપેલી પ્રેસ not સાચી માની લઈએ કે 2012માં ગોપાલ ઇટાલિયા પોલીસ ખાતામાં જોડાયા માટે એમનું નામ આ લિસ્ટમાં છે, તો 2016માં હું મહેસૂલી ક્લાર્ક તરીકે જોડાયો હતો, તો શું હવે ક્લાર્કના પ્રમોશનની યાદીમાં મારું નામ રહેશે? શું હું નોકરી છોડી દીધા પછી દર દર 10 વર્ષે પ્રમોશનના લિસ્ટો બહાર પડશે, દર 10 વર્ષે મારા નામ લિસ્ટમાં રહેશે? તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી છે કે હું નોકરી છોડી દીધાના 10મા વર્ષે પ્રમોશનની યાદીમાં મારું નામ છે. હું ફૂલ પગારનો કાયમી નોકરીનો કોન્સ્ટેબલ નતો બન્યો, ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો, છતાંય મારું નામ ફૂલ પગારના કોન્સ્ટેબલમાં છે. જે લોકો હાલમાં પીએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે, જે લોકો એએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે. તો આ એટલી ગંભીર બેદરકારી હોવા છતાંય માનનીય નાયબ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમ અમદાવાદે જે ખુલાસો આપ્યો છે, સ્વાભાવિક છે કે રાજકીય દબાણ કર્યો છે, કોઈ એને 8 પાસની ઓફિસમાંથી ફોન કર્યા હશે કે ખુલાસો કરી દો એટલે કર્યો હશે. પણ હું અમદાવાદ પોલીસનો આદર કરું છું, હું આભાર પણ માનું છું કે અમદાવાદ પોલીસે મારું ઘડતર કર્યું છે, પરંતુ આ જે બેદરકારી છે એ ખૂબ જ અયોગ્ય છે. આવી રીતે જો ખોટા નામો પોલીસના લિસ્ટમાં હશે તો ગોપાલ ઇટાલિયા તો જાણીતો ચહેરો છે એટલે ઠીક છે, કશો વાંધો નહીં આવે, પણ કોઈ રમેશ કે છગનનું મગનનું નામ આમાં આવી જાય પ્રમોશનમાં અને મળતા ભળતા નામ વાળો છગન પોલીસ સ્ટેશને જઈને હાજર થઈ જાય કે લો સાહેબ હું આવી ગયો, મારું નામ લિસ્ટમાં છે, તો કેટલી મોટી બેદરકારી અને કાયદો વ્યવસ્થાની કેવી મોટી સમસ્યા ઊભી થાય. તો આ બાબત પ્રત્યે ગુજરાતની જનતાનું, ગુજરાતની સરકારનું, મારા સન્માનની પોલીસ વિભાગનું ધ્યાન દોરવા માગું છું કે આની અંદર કંઈક સુધારો થાય, ડિજિટાઇઝેશન થાય અને રેકર્ડને ટાઈમ ટુ ટાઈમ અપગ્રેડ કરવામાં આવે, ટાઈમ ટુ ટાઈમ એને આધુનિક રીતે સાચવવામાં આવે.
હવે સવાલ એ થાય છે કે શું પોલીસની કહેવાતી પ્રમોશન યાદીમાં હિસાબ વગરના લોચા છે? એ લોચા ખુલ્લા પડી ગયા તો શું હવે પોલીસ લૂલો બચાવ કરી રહી છે? પોલીસે કરેલી ભૂલને કારણે ગૃહમંત્રીની ટીકા થઈ રહી છે એટલે પોલીસે દબાણમાં આવીને ખુલાસા કરવા પડી રહ્યા છે? આવા સવાલો ઊભા થાય છે. તો બીજી તરફ પોલીસ સાચી છે તો સામાન્ય લોકો પોલીસ વિશે ખોટી વાત ફેલાવે ત્યારે કાયદાનું હથિયાર ઉપાડતી પોલીસ, ગોપાલ ઇટાલિયા જો પોલીસ વિશે જૂઠ ફેલાવતા હોય તો પોલીસ એમની સામે ગુનો દાખલ કરવાની હિંમત કેમ નથી કરતી? પોલીસે એવું પગલું નથી ભર્યું એ બતાવે છે કે કદાચ પોલીસનો હાથ પણ છિપ્પર નીચે છે. શું પોલીસે કોઈ ભૂલ કરી છે અને આ ભૂલ કબૂલી લેવામાં પોલીસને શરમ આવે છે? આ વિશે તમારું શું માનવું છે? અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.